નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. અંકલેશ્વરના જાગૃત નાગરિકે નર્મદા મૈયા બ્રિજ ઉપર લોખંડની ગ્રીલ લગાવવા આવેદનપત્ર આપ્યું અને ગ્રીલ ન લાગે તો ફંડ ઉઘરાવવાથી લઈને જીવ આપી દેવાની ચીમકી ઉચ્ચારી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર બ્રિજની બંને બાજુ લોખંડની રેલિંગ લગાવવા અંકલેશ્વરના જાગૃત નાગરિકે આવેદનપત્ર આપીને જિલ્લા કલેક્ટરને પાઠવી, જો માંગ ન સ્વીકારાય તો ગ્રીલ માટે લોફાળો ઉઘરાવવા અને આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી. તે કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ અને ભરૂચ અંકલેશ્વર વચ્ચે વાહન વ્યવહારને ઝડપી બનાવવા માટે કાર્યરત થયેલા નર્મદા મૈયા બ્રિજ પર તેના શરૂ થવાના બાદથી અનેક વખત બ્રિજ પરથી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવવાના કિસ્સાઓ સામે આવ્યા છે અને ત્રાહિત લોકો માટે નર્મદા નદી મોતને વહાલું કરવા માટે જાણે કે સુસાઇડ પોઈન્ટ બની ગયું હોય તેમ સમયાંતરે આપઘાતના બનાવ સામે આવતા હોય છે. ત્યારે આપઘાતના બનાવને રોકવા વારંવાર નર્મદા મૈયા બ્રિજ ઉપર લોખંડની ગ્રીલો લગાવવા માટેની માંગ ઉઠી હતી. અનેક લોકોએ આવેદનપત્ર પણ પાઠવ્યા છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે આજ દિન સુધી કમનસીબે નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલ લાગી નથી. ત્યારે આજે અંકલેશ્વરના એક જાગૃત નાગરિક વિપુલ જાનીએ નર્મદા મૈયા બ્રિજ પર લોખંડની ગ્રીલો લગાડવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જોકે દિન પંદર બાદ જો કાર્યવાહી કે કામગીરી શરૂ ન થાય તો જાતે બ્રિજના બંને બાજુ પોતાના સમર્થકો સાથે ઊભા રહી લોકો પાસેથી લોખંડની ગ્રીલો લગાડવા માટે ફાળો અને ફંડ એકત્ર કરીને તંત્રને આપશે જેવી ચીમકી ઉચ્ચારી હતી. જો તેમને ફાળો ઉઘરાવતા રોકવામાં આવે તો સ્વતંત્ર દિવસે આત્મવિલોપન કરશે તેવી ચીમકી ઉચ્ચારાઈ. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
મારું નામ વિપુલ કુમાર મનુપ્રસાદ જાની છે અને હું અંકલેશ્વરનો રહેવાસી છું. આજરોજ મેં કલેક્ટર ઓફિસે એક અરજી આપેલી છે. અરજી આપવાનું મુખ્ય કારણ મારું એ છે કે જ્યાંથી નર્મદા મૈયા બ્રિજ બનેલો છે ત્યાંથી ઘણા લોકોએ આત્મહત્યા કરી છે. કરોડોનો બ્રિજ બનેલો છે, તો શું આ બ્રિજ આત્મહત્યા કરવા માટે બનેલો છે? તો મારી કલેક્ટર સાહેબને નમ્ર અપીલ છે કે વહેલામાં વહેલા તકે પંદર દિવસની અંદર જો એની પર લોખંડની ગ્રીલ બનાવવામાં નહીં આવે તો હું લોકફાળો ઉઘરાવીને, આ જાહેર જનતાની હિત ખાતર હું લોકફાળો ઉઘરાવીને જે તે લાગતા વળગતા તંત્રને એ રૂપિયા હું એમને સુપ્રત કરીશ. અને જો એ કામ કરવામાં પણ મને રોકવામાં આવશે તો હું આગામી પંદર તારીખે પંદર ઓગસ્ટના રોજ હું આત્મવિલોપન નર્મદા મૈયા પર કરીશ. જય હિન્દ, જય ભારત.